હેલો મિત્રો, આપણા નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો તમે મજામાં જશો? ન મજામાં હોય તો આપણા બ્લોગ જોતા રહ્યો, મજામાં આવી જશો. તો આજ આપણે જવાનું છે rajpipla, મારા ગામ. ત્યાં છે રામાપીરનું સંતવાણીનો કાર્યક્રમ છે અને આજ તો છે અષાઢી બીજ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને ચેનલમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો ચાલો એક્ટિવા લઈને ગામડે એક્ટિવા જોઈ શકો છો. કરતા પહેલા તમને બતાવી દઉં મોબાઈલ, કારણ કે આપણે આગળ આઈફોન તો છે નહીં, પણ તમે બધા થોડો ઘણો સપોર્ટ કરજો તો આપણે એટલું સફર જેવું પણ લઈ નાખશી. થોડો ઘણો સફર બાદ કરીને આપણે પહોંચી ગયા છીએ વિઠ્ઠલ વાવ. તો જોઈ લ્યો, આ છે વિઠ્ઠલ વાવ, ગોવિંદ આશ્રમ, વિઠ્ઠલ ધામ, વિઠ્ઠલ વાવ. હવે અહીંયાથી આપણે જવાનું છે આગળ, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. ધીમે ધીમે આગળ વધતા વધતા આપણે ઠાકર ધણીના દર્શન કરીને હવે જવાનું છે હજી આગળ ગામડે. તો જોઈ લ્યો, આ છે ઠાકર ધણી. તમે તો કોઈ દી જોઈ નહીં હોય.
नहीं, मैं नहीं मानता।
ચોટીલા હાઈવે, અહીંથી પણ ચોટીલા જવાય છે કારીપાટથી. ને હવે થોડુંક લીવર મારીને આપણે પહોંચી રહ્યા છીએ કારીપાટ. કારીપાટથી આવશે હવે આપણે ત્રંબા. તો મજા આવશે, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તમને મજા આવે, મને મજા આવે. આ બાજુ આપણે નોબલ સ્કૂલ આવેલી છે કારીપાટમાં. તો આ બાજુથી નોબલ સ્કૂલનો રસ્તો છે, જોઈ લ્યો આમ. આ કારીપાટ આપણે પહોંચી ગયા છીએ હવે. આ બાજુ આપણે ઈંટોના ભઠ્ઠા ચાલુ હોય, આમ જો ઈંટો. આ આવી ગયું માંડવીનું કારખાનું, એટલે કે આપણે સિંગ, સોયાબીન. ને આ બાજુ છે એ લોકોની સિંગની. આ રસ્તેથી ગટકા જવાય અને આપણે આવી ગયા છીએ. તમે જોઈ લ્યો, વાંચી લેજો, કારણ કે આપને ઇંગ્લિશ આવડતું નથી. આપણે હવે ત્રંબા આપણે પહોંચી ગયા હતા ભરાડ સ્કૂલે. આ છે ભરાડ વિદ્યાપીઠ હોસ્ટેલ કહી શકીએ તો હોસ્ટેલ, નિશાળ કહી શકીએ તો નિશાળ, બે હોસ્ટેલ બોર્ડિંગ બે છે નિશાળ. આપણે હવે ત્રંબા પહોંચી ગયા છીએ. કસ્તુરધામ તરીકે ઓળખાય છે. અને આ છે ત્રંબાના તેલના કુવા, એટલે આપણે કહી શકીએ ટાંકા. આગળ જો આ ત્રંબા ગામમાં આપણે એન્ટર થયા હજી તો આ તો ખાલી શરૂઆત છે. તમને ત્રંબા ગામનો ગેટ અને સબ બધું બતાવું. જો તમે ખાલી વિડીયોમાં જોજો. ઓલો સામે દેખાય એ ત્રંબા ગામનો ગેટ છે અને આ ત્રંબા હાઈવે છે.
ઓલો ગેટ જે તમને બનાવ્યું એ ગેટ 1 છે અને આ ગેટ 2 છે. આ ગેટ 2 હજી હમણાં જ બનાવવામાં આવ્યો છે અને આગળ જતા ત્રંબાનું આવી.
તો આ હતું ત્રંબાનું મોહનધામ. તો તમે જોઈ શકો છો, આ મોહનધામ એકદમ એવું શાંત વાતાવરણમાં છે ને આ મંદિરની પ્રોપર્ટી તમે એકવાર જોજો ને એકવાર ત્રંબા જજો.
ઢાંઢિયા જવાય ત્યાં ઢાંઢણીમાંનો બહુ મોટો મોટું મંદિર છે. ઢાંઢણીમાં વરસાદ એવા છે, નામ લેવાના લાભ થઈ જાય એવા મોગલમાં છે ઢાંઢણી. કોઈ દી આપણે ગાડીમાં વિડીયો બનાવ્યો નથી, ગાડી ચલાવતો આ તમારા માટે કંઈક નવીન લઈને આવ્યો હો, તો પૂરો વિડીયો જોઈજો, મજા આવશે. આપણે થોડોક જાજુ લીવર મારી દીધું છે. હવે આપણે પહોંચી ગયા છીએ હરિયાણા. તમે જોઈ શકો છો અણિયારા હો, હરિયાણા. આ હરિયાણાનો ગેટ છે. અહીંથી હરદાર હવે થાય છે લગભગ 17થી 18 કિલોમીટર અણિયારાથી.
ओ भाई, मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं, ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक हो रहा है।
હવે આપણે હરદાર પહોંચીને તમને બતાવશું હરદાર ને બધું સ્વામિનારાયણનું મંદિર. આ છે બજરંગ જીવ દયા ગૌશાળા. જો તમને કીધું હતું ને, સોરી સોરી, હરદાર તો 9 જ કિલોમીટર થાય છે. આપણે બાકી નથી ખબર, પણ ઓલા બોર્ડમાં જોઈને આપણે હવે એમ પાકું કહી દઉં, 9 કિલોમીટર હે હરદાર અહીંથી. અહીંથી હવે આવશે લાખાપર, લાખાપરથી લોધીડા, લોધીડાથી હરદાર. જોઈને તમને શું લાગે આ વસ્તુ, આ શું હોય છે? તો કોમેન્ટ કરજો કે આ શું હે. જો તમને નામે બતાવી દઉં, જોઈ લ્યો. એકવાર જરૂરથી કોમેન્ટ કરજો કે આ બંગલો શું હે, બંગલો હે, શું હે, કારખાનું હે, કઈ ખબર નથી. તમે કોમેન્ટ કરજો. આમ તમે જો આપણી ખાલી ડ્રાઇવિંગ જો, કાંઈ જાજી હાલતી નથી, 50 45 50 45 એમ જ હાલે છે. કારણ કે આખું ગામડું આવી ગયું ને અહીંયા તો ધીમે જ હાંકવું પડે. આમ તમે જો ગામડાની હરિયાળી જો ખાલી, જો ઝાડવા આમ તમે ખાલી જો, આમ જોઈને જ આપણે આનંદ આવી જાય. હવે આપણે પહોંચી ગયા હતા રંગૂન માતા હે. આ છે રંગૂન માતાની ગૌશાળા. આ બાજુ છે વાવ. જય રંગૂન માતા. જો રંગૂન માતાના દર્શન કરીને આપણે હવે જઈએ આગળ. અને આપણે એટલું બધું લીવર માર્યું કે આપણા માસી ના ગામ પહોંચી ગયા છે લાખાપર. જો એમ લાખાપરનો નજારો તમે ખાલી જોવા. જો હા, લાખાપરનો ગેટ આવી ગયો. અહીંથી આપણા માસીનું ઘર આવે, આ બાજુ મામાનું આવે ને આ બાજુ માસીનું આવે. પેટ્રોલ પંપની પાછળ મામાનું ઘર છે ને આ બાજુ માસીનું ઘર. એમ હજી થોડાક આગળ જાય એટલે લાખાપરના ધણી એટલે કે રામા પીરનું મંદિર આવી જાય. જો લાખાપરનું રામાપીરનું મંદિર, બાજુમાં છે રામ મંદિર, મહાદેવ, રામ ભગવાન મહાદેવ બધા બેઠા છે. અને આ બાજુ રામાપીર. શું ગાડી થોડીક ધીમી આવી ગઈ. આપણા માસીના છોકરાની દુકાન આવી ગઈ, આપણા માસિયારની દુકાન. તો જો અત્યારે તો નહીં જાય, પણ બંધ થઈ ગયેલા ચોક્કસથી જશું. આ છે માસિયારની દુકાન. પહોંચી ગયા લોધીડા હાઈવે. અને આ બાજુથી આપણા મામાનું ઘર અને આ બાજુ મિન સરોવર ઘાટ. આ બાજુથી આપણે મામાના ઘરે જવાય લોધીડા. લોધીડા થોડુંક જ આગળ છે સરદાર. સરદાર પહોંચી ગયા છે. સરદાર પહોંચી ગયા એના સ્વામિનારાયણ હોસ્પિટલ. સરદારની અંદર એન્ટર થઈ ગયા છે. અને આ છે સ્વામિનારાયણ મંદિર અને આ બાજુ છે હોસ્પિટલ. તમે આમ જોઈ શકો છો સ્વામિનારાયણ મંદિર કેવું હોય. અંદર તો અત્યારે નહીં જવાય, કારણ કે આપણે જવાનું ગામડે, એટલે થઈ જાય મોડું. આમ જો હવે આપણે થોડુંક લીવર મારીને જવાનું ગામડે છે. સ્વામિનારાયણ બાગ, જે સ્વામિનારાયણ વિદ્યાર્થીઓ માટે બસ અને ફરવા માટે બગીચો છે, જોઈ શકો છો તમે. હવે આપણા ગામે જવાનું છે તો બે રસ્તા પડે છે. એક આપણા હરિપર બાજુ જાય છે અને એક આપણા ગામ બાજુ. ગામમાં એન્ટર થયા તો જો રામાપીરનું મંદિર છે, શરબતની સેવા ચાલુ છે. શરબત પીધા વિના જવા નથી દેતા, પ્રાણે પાય છે, તો આપણે પ્રસાદી પી લે. રાજકોટ ગામનું લાગે આમ જો નજારા જોવા મજા ન આવે તો કહેવાનું તમારે, મજા આવે તો જાઓ. આમ નકરું લીલું પીલું, આમ જોવો નકરું લીલું છમ, આને કાંઈ ઘટે નહીં બાપ. ગાડીઓ ચડી ગયા છે. અને આ બાજુ આવી ગયા ખાંડ. ખાંડ જો આખી ભરેલી ખાંડ. આ ખાંડ એટલે બતાવું કે સબસ્ક્રાઈબ નથી કરતા એ બધાને ઉપાડીને આમાં નાખી જવા. નાખવા નથી પણ ખાલી સબસ્ક્રાઈબ કરી નાખજો ને બધા.
क्या गुंडा बनेगा?
રીપર આવી ગયા. આ રીપરનો ગેટ છે. આપણે હવે વરવાનું છે અહીંથી આપણા ગામ તરફ. હરિપર તો પહોંચી ગયા એ. વાગી રહ્યા છે 1:15. જોઈ શકો છો ગામડાના મકાન જો ખાલી, હરિપરમાં મકાન જો. જો આપણા સિટીનું કાંઈ ન આવે. આપણા સિટીમાં જેવડા મકાન એવડો તો આ લોકોને બધાને ફરી આવે આમ જો. જો તમે ખાલી ત્યારે એમ થઈ જાય ગામડે રહેવા વહી જાવ આ બધાને ફરિયા જોઈને. અહીંથી ગામ આપણે હવે થાય છે 5 કિલોમીટર. આપણે થોડો ઘણો લીવર મારી દે, 5 કિલોમીટર ગાડી કપાઈ જાય. આપણે ફાઇનલી ગામડે. હરિપરમાં એન્ટર થતા પહેલા જ આપણે કોઈ દેખાઈ ગયો ઈંટનો ભઠ્ઠો. હજી કઈ ગામમાં જોયો એટલો વરસાદ પડ્યો નથી. ઉપરથી પાણી જતું હોય સીધો શરૂ ભરાઈ જાય. ટેન્શન તો નથી પણ કાંઈ.